ખાવડાથી હળવદ સુધીના અદાણી કંપનીના ચાલતા કામ અનુસંધાને કિસાનો પર પોલીસ દમનનો સખત વિરોધ વ્યક્ત કરાયો. ભારતીય કિસાન સંઘ કચ્છ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. કચ્છના ખાવડાથી લઈને હળવદ સુધી ચાલી રહેલ અદાણી કંપનીના કામને લઈ કિસાનોની જમીનો હડપ કરવા પોલીસને રાખી કચ્છના કિસાનો પર દમન ગુજારવામાં આવે છે, તેમ છતાં કચ્છના ચૂંટાયેલા પ્રજાકીય પ્રતિનિધિઓ પણ ચૂપ છે તેમ જણાવીને ભારતીય કિસાન સંઘ કચ્છ દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આજે વિસ્તૃત આવેદનપત્ર આપી સખત વિરોધ સાથે રજૂઆત કરાઈ હતી. ભારતીય કિસાન સંઘ કચ્છના અગ્રણીઓ દ્વારા આ અંગે રજૂઆત કરતા જણાવાયું હતું કે કચ્છ જિલ્લામાં છેલ્લા છ દિવસથી ખાવડાથી હળવદ સુધીના ચાલી રહેલ અદાણી કંપનીના કામ અનુસંધાને કિસાનો પર અત્યાચાર થઈ રહ્યો છે અને કંપની દ્વારા પોલીસને હાથો બનાવી દમન ગુજારાઈ રહ્યો છે. આ કોઈ કાર્ય ચલાવી લેવાશે નહીં તેમ જણાવતા ભારતીય કિસાન સંઘ કચ્છના અગ્રણી શિવજીભાઈ ભરાડીયાએ જિલ્લા સમાહર્તાને આ મામલે દરમિયાનગીરી કરવા રજૂઆત કરી હતી. તેમણે આશ્ચર્ય વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં સરકાર જાણે કંપની ચલાવતી હોય તેવી હાલત થઈ છે અને તેમ છતાં કચ્છના ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓ મૌન ધારણ કરી બેસી ગયા છે. તેમણે સખત નારાજગી સાથે જણાવ્યું હતું કે આ મામલે સરકાર કક્ષાએથી યોગ્ય નહીં કરવામાં આવે તો હવે કિસાનોને પણ એલાને જંગ કરવાની જરૂર પડશે. કિસાનો પર અત્યાચાર કોઈ રીતે ચલાવી નહીં લેવાય તેવી ચીમકી સાથે જિલ્લા કલેક્ટરશ્રીને આ મામલે સખત પગલાં લેવાની માગણી કરાઈ હતી.
મુદ્દો આજે આવેદનપત્ર આપવા એટલા માટે આવી રહ્યા છે. છેલ્લા આમ તો ચુમ્મોતેર દિવસ થયા, પણ છેલ્લા છ દિવસથી પોલીસ સાથે રાખીને અદાણી કંપનીનું ખાવડાથી હળવદ ટ્રાન્સમિશન લાઇનનું કામ ચાલુ છે. એક પણ રૂપિયો આપ્યા વગર, અત્યારે કલેક્ટરશ્રી સાથે એ જ વાત કરી છે, એક પણ રૂપિયો આપ્યા વગર ભારી મશીનો પાકનો સોથ વાળી રહ્યા છે. પોલીસનો દુરુપયોગ કર્યો છે અથવા તો પોલીસ એમના સાથે મિલીભગત છે, આ બેમાંથી એક કારણ છે. અને કલેક્ટરશ્રી અત્યારે જે વાત કરી છે કે અમે એવો કોઈ હુકમ કર્યો જ નથી અમારા તરફથી, કંપનીઓ ખોટું બાબત આ ચલાવે છે અને હું બે દિવસમાં કંપનીઓને બોલાવીને સૂચના આપું છું એવું અત્યારે એમને પોતે કીધું છે કે ભાઈ આવું કાંઈ છે જ નહીં, અમે આવો કોઈ હુકમ કરતા જ નથી. ટેલિગ્રાફ અઢારસો પચ્યાસી છે એટલે ટેલિગ્રાફમાં અમારે તો કાંઈ અમે અમારો કોઈ રોલ જ નથી એવું અત્યારે હાથ ઊંચા કર્યા છે. બીજી બાબત કે એ ત્યાં બોટાદ અને હળવદ હળદરવાળી કરવા માંગે છે એટલા માટે કે ગુંડાઓ રાખે છે, પોલીસ સાથે છે એના ગુંડાઓ. બે દી પહેલા અમારા ખેડૂતો એમ કીધું કે દારૂ પીને કેટલાક એવા રાખે છે કે કાંઈક હોસરો થાય તો અમે છે ને કાયદો હાથમાં લઈને બગાડવા માટેની આખી જે પ્રોસેસ ચાલે છે, યોજના બંધ ચાલે છે. આ દેશની અંદર ખેડૂતો ખતમ થઈ ગયા તો કાલ થશે શું? ખેડૂતો છે એ દેશનું હૃદય છે. તમે ખેડૂતો માંગે છે તો શું માંગે છે કે ખેડૂતો એમ નથી કહેતા કે અમને કઈ સમજી લેજો કે હાથી ઘોડા આપી દો, સોના જવાહરત આપી દો. એમની બજાર કિંમત પ્રમાણે એમનો અધિકાર માગે છે. વિકાસ થાય એમાં આજે વાંધો નથી, કાલે વાંધો નથી, ખેડૂતોના ભોગે વિકાસ થઈ રહ્યો છે. આજે ખેતરમાં ન જડવા દે. બે દી પહેલા બેનને મારી છે, હું કાલે એમની મુલાકાત પણ મેં લીધી વાંડિયા ગામની. બેનને લત્તું માર્યું છે છાતીમાં, બેન હજી ઉઠી નથી શકતા. કાલે હું પોતે પ્રત્યક્ષ મેં વિડીયો જઈને ત્યાં બનાવ્યો છે, હું જોઈને આવ્યો છું. એટલે બેન દીકરી હવે જો અમારી ખેતરમાં સેફ ન હોય, એટલે હું તો આપના માધ્યમથી કલેક્ટર સાહેબને અત્યારે કીધું છે, સરકારને કહું છું ને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું કે તમે કહો તો અમે ખેડૂતને બધાને કઈ પાકિસ્તાન લઈ જાય, બીજું અમે રહી શકીએ એવી પરિસ્થિતિ નથી. અમારા ખેતરમાં અમે ખેતી કરી શકીએ, અમારા ખેતરમાં જો અમે સેફ ન હોઈએ તો પછી અમારે ક્યાં જવાનું એમ. પોલીસનું જે દમન છે, આ છેલ્લા છ દિવસનું જે એનું દમન છે ને, એને તો કોઈ છે ને આમ કોઈ માપદંડ નથી. મારે એને કયા શબ્દોમાં વખેડવું મારા કને ખરેખર શબ્દો નથી. એટલે તાત્કાલિક ધોરણે પોલીસ પ્રોટેક્શન અત્યારે આપણે એમને કીધું છે કે પોલીસ પ્રોટેક્શન અહીંયાથી હટાવો અને ખેડૂતોને યોગ્ય સંવાદ કરો. દાદાગીરીથી કામ નહીં થાય, દાદાગીરી કરશો તો એના કરતા નહીં તો આવનારા દિવસોમાં અમારા સંગઠન દ્વારા મોટો કોઈક ત્યાં આંદોલન કરવું પડે, મોટો કોઈક માર્ગ અપનાવવો પડે અને કઈક પરિસ્થિતિ નિર્માણ થશે તો હું તો આપના માધ્યમથી કહું છું, આજના આવેદન પત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે સરકાર અને તંત્રની જવાબદારી રહેશે. પછી તમે કાલે કંઈક પ્રશ્ન ઉભો થાય ત્યારે તમે એમ કહો કે આ ખેડૂતોએ કર્યું, તો ખેડૂતો એની માને બચાવી રહ્યો છે. અત્યારે જમીનોની અંદર સમજી લેજો એવી રીતના મશીન નાખે છે, એના તમને હું વિઝ્યુઅલ પણ આપી શકું કે જ્યારે આખી જમીનને ચૂથી નાખે છે. જાણે કેમ આમ એમને અદાણીને આખું સરકાર મને લાગે અદાણી ચલાવે છે કે સરકાર ચલાવે છે, ગુજરાતમાં કોઈ ધણી છે પૂછવા વાળો કે નથી? આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને આપના માધ્યમથી કહું છું છે છે કે તમારામાં જરાક શરમ હોય ને તો હવે બેન દીકરીઓ સામું તો જુઓ. તમે એમ કહો છો કે બેન દીકરીઓ ગુજરાતમાં સેફ છે, આમાં ક્યાં સેફ છે ભાઈ? રોજ પર ડે સમજી લો બેન દીકરી તમે ઢસડો, કપડા ફાડી નાખે, ત્યાં સુધી આ હદ સુધી દાદાગીરી ન હોય. આ ખેડૂતના દીકરા છે, કોઈ આતંકવાદી નથી, આ દેશનો માલિક છે, જગતનો તાત, જગતનો બાપ, અને એને તમે આવી રીતે જો પરિસ્થિતિ નિર્માણ કરશો તો અન્ન ક્યાં ફેક્ટરીમાં નહીં ઉગે, અદાણીની ફેક્ટરીમાં અન્ન નથી ઉગવાનું. ઘઉંને બાજરો પકાવવા વાળો કિસાન છે. આ કિસાનો સાથે જે કઈ મિલીભગત થઈ રહી છે. અને બીજી બાબત કરું, નવસારીની અંદર મેં હમણાં કલેક્ટર સાહેબને કીધું, નવસારીની અંદર એવો હુકમ થયેલો છે, કલેક્ટરે જ કરેલો છે. નવસારી એટલે કોઈ બીજા રાજ્યનો જિલ્લો નથી, ગુજરાતનો જ જિલ્લો છે. અને ગુજરાતના જિલ્લામાં જો નવસારીની અંદર જો હુકમ થઈ શકતો હોય કે ભાઈ આ જમીનને એને ગણી અને મૂલ્યાંકન કરીને વર્ત, તો તો પ્રશ્ન જ ઉભો ન થાય, તો પ્રશ્ન પૂરો થઈ જાય. પણ એ નથી કરવું, તો એ તો એક જિલ્લાની વાત છે ભાઈ. એક જિલ્લાની વાત જો સી આર પાટીલ સાહેબના વિસ્તારમાં થઈ શકતો હોય તો એનો મતલબ એમ થયો કે હાથ જેના હાથમાં એના મોંમાં લાઠી એની ભેંસ, આવું છે. એટલે આ કાયદો છે કોઈ કોઈ સરકાર એક જિલ્લાની અંદર એક કાયદો, બીજા જિલ્લાની અંદર બીજો કાયદો, આવું ના હોય. એટલે હું તો આપના માધ્યમથી સરકાર અને આ ચૂંટાયેલા પ્રતિનિધિને કહું છું જો નવસારીની અંદર કરી શકાવતા હોય, જે પ્રતિનિધિ ચૂંટાયેલા છે ત્યાં, તો આપણા જિલ્લામાં તમે શું કરો છો? તમારી જવાબદારી નથી? તમે સીધે સીધો ખેડૂતો પર રોષ ઠલવો છો. અમારા સામે કોઈ ન હોય, મને લાગે તંદુરસ્ત રાજ છે ને લોકશાહી નથી બચી. તંદુરસ્ત અમે સામે બોલીએ એટલે તમે અમને ટાર્ગેટ બનાવો. અમે ટાર્ગેટ નથી, અમે તો ખેડૂતો સાથે જઈએ અને ખેડૂતો સાથે અન્યાય થાય છે એટલા માટે અમે કાયદો બગાડવા નથી માંગતા. અમે તમને મત આપીને ગાંધીનગર બેસાડ્યો એટલે અમે ભૂલ કરી, એટલે અમને તમને શેનો અમને ટાર્ગેટ ભાઈ બનાવો છો કે તમે અમારા સામે આમ બોલો છો ને તેમ બોલો છો? અમે નહીં બોલીએ તો કોણ બોલશે? એ અભણ અજ્ઞાન ખેડૂત, હું તો એ દરિદ્ર નારાયણ એને કહું છું, એ દરિદ્ર નારાયણ ખેતરમાં આજે હું તમને કોઈ શેપ ન હોય, એ તો બજારો અભણ છે, અજ્ઞાન છે, એને તો ખબર નથી. આવી પરિસ્થિતિમાં કેટલાક લોકો એના દીકરા દીકરીઓ ક્યાંક બહાર નોકરી કરે, વડીલો સાથે મર્યાદા નથી રાખતા. વાંઢિયા ગામની અંદર મેં જોયું, એસી એસી વડીલ બાપાઓને તમે લાતો મારો, તમે એમને ખેતરમાં તગડી નાખો, આ તો યાર કેવું કહેવાય એમ. અને અમે અમે અવાજ ઉઠાવીએ છીએ તો તમને પીડા થાય છે, તો તમે આવો ને, જેટલા ચૂંટાયેલા છો તમે ક્યારે મુલાકાત લેવા આવ્યા છે? તમારી જવાબદારી નથી? તમારી બિલકુલ જવાબદારી છે. આજ બેન આજ ચાર દિવસે ખાટલે પડી છે, પાણી પણ નથી પીતી. આવી પરિસ્થિતિ છે, તમે કોઈ પૂજા કરવા નથી જતા. અમે પૂજા કરવા જઈએ છીએ, એના સાથે વાર્તાલાપ કરીએ છીએ, તમને પીડા થાય છે. એટલે મને લાગે છે કે લોકશાહીને ખતમ થઈ ગઈ છે, લોકશાહી છે જ નહીં, તાનાશાહી છે. અને આવનારા દિવસોમાં મને એમ લાગે છે કે જો આ નહીં પતે તો આ હું કહું છું હવે છે ને આનામાં ગમે એટલે મારો અમે અમે તો એમ કહીએ અમને ગોલી મારી દો, ચાલો અમે નડતા તો અમને ગોલી મારી દો, અમારા ખેડૂતોને તમે હેરાન કરો છો ને એ હવે અમારા સહન નથી થતું. એટલે આપણા માધ્યમથી સરકાર તંત્રને આ ચૂંટાયેલાને કહું છું, તમારી જવાબદારી છે. તમે ખાલી એમ કહો અમે વાત કરી છે, વાત કરી છે, પચોતેર દિવસ થઈ ગયા, વાત કરી છે, વાત કરી છે, એમ નહીં હાલે. તમારે આવવું હોય તો એમની મુલાકાત લ્યો, તે પરિસ્થિતિ શું છે, એને શું મળ્યું છે. એક રૂપિયો નથી આપ્યો આજ દિવસ સુધી કંપનીએ, એટલે અદાણીને બધું સોંપી દીધું છે. મત આપીને તમને ગાંધીનગર બેસાડ્યા એટલે ભૂલ નથી કરી અમે. એટલે આપના માધ્યમથી કહું છું કે વાત સમજે નહીં સમજે તો અમે તો નક્કી જ કર્યું છે, એક પણ ગામડાની અંદર નહીં ઘૂસવા દઈએ. હવે ખેડૂતોએ નક્કી કરી લીધું છે અને અમે એક એક ગામડામાં આજે અમારો રથ ચાલી રહ્યો છે. રથ કયો એવો મુદ્દો છે કે મુદ્દો ન પતે? તમારી દાનત નથી, નીતિ નથી, અને તમે અમારા સામે બ્લેક કરો છો, ક્લેમ કરો છો કે તમે આવું કરો, તમે ઉશ્કેરો છો. અમે નથી ઉશ્કેરતા, તમે સ્થિતિ જઈને જોઈ આવો શું પરિસ્થિતિ છે. અમે તો સંગઠન લઈને બેઠા છીએ, ખેડૂતોનું સંગઠન લઈને બેઠા છીએ. અમારે તો એ ચિંતા છે કે ભારત માનું શું થશે. અમે તો રાષ્ટ્ર સાથે જોડાયેલા, રાષ્ટ્રની વાતો કરવાથી રાષ્ટ્ર નહીં બચે. અમે રાષ્ટ્રનું કામ જ કરીએ છીએ, એમ બીજું કોઈ કાંઈ કામ નથી કરતા. એટલે આપના માધ્યમથી કહું છું, હજી તાત્કાલિક ધોરણે ખૂબ દુઃખ થાય છે હવે મને. હવે અમારા છે ને આ બધું સહન નથી થતું, એટલે આપના માધ્યમથી કહું છું, પત્રકારો સેફ ન હોય. આનાથી માથે બીજું શું? ચોથી જાગીરને અદાણી, મને તો એ વાતની ખબર નથી પડતી, ભાઈ રાજગોર ઉપર ગુનો દાખલ કર્યો, તમે પત્રકારોનો મોબાઈલ છીનવી લ્યો. એટલી બધી કંપનીઓ દાદાગીરી આપણે એટલા લોકો વચ્ચે એસપી હાજર છે, ચાર ડીવાયએસપી હાજર છે, પીઆઈ હાજર છે, અને એના પછી કે મારી ચેન લૂંટાઈ કંપનીનો માણસ એમ કે તમે ગુનો દાખલ કરો.
કઈ ચેન લૂંટાઈ ગઈ? એટલા વચ્ચે વીડિયો ચાલુ હતો. એટલે આ એને લુખી દાદાગીરી છે. લુખી દાદાગીરી હવે નહીં ચાલે અને અમે તમારા સાથે થઈ આવી જાઓ, જે કરવું પડશે એ કરશું. તમે માધ્યમો છો, આ દેશનો ચોથો થંભ છો. જો તમે તમારા સામે આવી રીતે વર્તન કરશે, ખેડૂતો સાથે આવી રીતે વર્તન કરશે તો કોઈ હિસાબે ચલાવી નહીં લેવાય. એટલે મહેરબાની કરીને સરકારના પ્રતિનિધિઓને, સરકારને કહીએ છીએ, આ બાબતનું ઘટતું તમે કરજો. આ ગુનો ભાઈ સામે દાખલ કર્યો છે, તાત્કાલિક કેસ થવો જોઈએ તો એમ કહું છું. અને ખેડૂતો સાથે અન્યાય થાય છે તાત્કાલિક થાય, નહીં તો આવનારા દિવસોમાં સરકાર પરિણામ ભોગવવા માટેની તૈયારી રાખે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.